રૂપિયા ભલે કરોડો હોય, પણ જેના ઘરે આપણું માન ના હોય એના ઘરે ભૂલથી પણ ક્યારેય જવું નહીં. માનો કે ના માનો, પણ જિંદગીમાં સૌથી જોરદાર થપ્પડ આંધળો વિશ્વાસ જ મારે છે. જ્યાં સુધી તમે ડરતા રહેશો ત્યાં સુધી તમારા જીવનના નિર્ણયો બીજા લોકો જ લેતા રહેશે. કિંમત ના હોય ત્યાં વહેંચાવું નહીં અને કદર ના હોય ત્યાં ઘસાવું નહીં. એક વાત યાદ રાખજો સાહેબ, ક્યારેક ક્યારેક આપણી એક ભૂલ જ હજારો મુશ્કેલીઓ ઊભી કરી જાય છે. હયાતીના પુરાવા તો હર કોઈ આપે છે, મજા તો ત્યારે આવે જ્યારે ગેરહાજરી વર્તાય. મલમ લગાવી શકે એમને જ ઘાવ દેખાડવા, બાકી મીઠું છાંટીને મજા લેવાવાળા તો ઘણા છે. સંઘર્ષમાં માણસ એકલો હોય છે અને સફળતામાં દુનિયા તેની સાથે હોય છે.